તો હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં જ હશો. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે ત્રીસ બાર બે હજાર ચોવીસ અને અત્યારે વાગવામાં આવ્યા છે આટલા, તમે જોઈ શકો છો ઘડિયાળના માધ્યમથી તમે જોઈ શકો છો. તો ગાઈઝ, અત્યારે હવે હું જઈ રહ્યો છું નાહવા માટે, કારણ કે આજે વાગવામાં આવે છે કાંક આપણે પાંચ વાગવા આવીએ છીએ, પાંચ વાગવામાં આવીએ છીએ એટલા માટે એ ગાડી થોડીક પાંચ દસ પાંચ દસ પંદર વીસ મિનિટ આગળ છે, એ કંઈ ખ્યાલ નથી. તો ગાઈઝ, હવે નાહીને આવીને પછી તમને મળું છું. તો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, બેલ આઇકન ક્લિક કરીને બેલ આઇકન દબાવી રહેજો, વિડીયોને લાઈક શેર અને કોમેન્ટ કરી નાખજો. અને આ ગાઈઝ, અઢીસો સબસ્ક્રાઈબર ફટાફટથી પૂરા કરાવી દો અને પછી પાંચસો અને પછી હજાર હજાર પૂરા થઈ જાય એટલે તમારા બધાનો આભાર. તો ચાલો ગાઈઝ, હવે હું તમને નાહીને આવીને પછી તમને મળું છું. તો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. હજી આપણે ચા પાણી નાસ્તો કરવાનો પણ બાકી છે, તો ચા પાણી નાસ્તો કરી અને પછી જ તમને એકદમ રેડી થઈને પછી તમને મળું છું. તો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ઠંડીના ફાઇનલી નાહી લીધું છે, ઠંડીનું પણ નાહી લીધું કારણ કે મજા ન આવે નાહ્યા વગર એટલા માટે. તો પછી ગાઈઝ, આપણે મિની વ્લોગમાં થોડોક વ્યૂ ઓછા આવ્યા છે, તો ગાઈઝ થોડોક સપોર્ટ કરો. ચાલો ગાઈઝ, હવે આપણે વાળ વળાવી પછી તમને મળીએ. તો પછી ગાઈઝ, આપણે નાહી તો ક્યારે લીધું છે અને થોડુંક વાળ વાળા માથું પાણી વાળું કર્યું. આપણને યાર ઠંડી લાગતી જ નથી. તમે જોઈ શકો છો યાર, વાગવામાં હવે આઠ ને પાંચ. તો ચાલો ગાઈઝ, હવે બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, બેલ આઇકન પર ક્લિક કરીને બેલ આઇકન દબાવી વિડીયોને લાઈક શેર અને કોમેન્ટ કરી નાખજો. તો ગાઈઝ, આપણે યુટ્યુબ ચાલુ કરી દીધું છે. એ ચાલુ થા ચાલુ થા, આપણે હે સ્માર્ટ ટીવી.
બસ આપણે અપડેટ કરીને જે છેલ્લું હોય, માની લો જુલાઈ સુધી લીધું હોય તો ઓગસ્ટથી ડિસેમ્બરનું એ રીતે.
તો ચાલો ગાઈઝ, હવે આપણે યુટ્યુબ ચાલુ કરી દીધું છે, તમે જોઈ શકો છો. અરે યાર, પાણીવાળો મોબાઈલ છે એટલા માટે. તો હવે ગાઈઝ ચોખ્ખું દેખાતું હશે.
વાર વાર કામનું ગોઠવી.
તો ગાઈઝ, આપણે પણ આમાં ટીવી આવી આવી છીએ, તો આપણે તમને મારું પણ આઈડી બતાવી દઉં છું. આપણે સ્માર્ટ ટીવી જેટલા માટે આમાં દેખાય છે, સમજીએ. જો બસો છેતાલીસ, આ છે આપણા ડૉક્ટર ભરતભાઈ આહિર, આ છે ભરતભાઈ આપણા, અને આ બાજુમાં છે આપણી આઈડી. યસ ગાઈઝ, હજી બસો છેતાલીસ છે. બસો છેતાલીસ કે કે બસો છેતાલીસ ને વાંહે કે લખાઈ જાય એવું કાંઈક કરો. તો ભરતભાઈની બાજુમાં આપણી આઈડી છે અને આપણા આ બધા વ્લોગ ને એવું બધું છે. આ જો આ ગઈ આ હું તમને કહેતો હતો ને કે આ વ્લોગમાં આપણે ઓછા ઓલા વ્યૂઝ છે, એવરેજ બેવરેજ જે યુટ્યુબ સ્ટુડિયોમાં આવી બધું બરોબર છે, પણ આમાં તમે જે છે ને એ સાવ એટલે સાવ ઓછું છે એટલા માટે. તો ગાઈઝ, થોડાક થોડાક લોકોને શેર કરો ને આપણી ચેનલને થોડી ગ્રો કરો. બાકી પછી ગાઈઝ, તમે ઓલા વિડીયોમાં બહુ એટલે બહુ ઝાઝો સપોર્ટ કરી દીધો છે. મારા ભાઈના વિડીયોમાં નવી ગાડી ચડાવીએ, બહુ એટલે બહુ ઝાઝો સપોર્ટ કરી દીધો છે. એ હવે આપણે વીડિયો પહોંચવા આવ્યો છે બાવીસ હજારે.
આપણે હજી એટલા મોટા યુટ્યુબર નથી કે કે આપણે બાવીસ હજાર કે બાવીસ હજાર વ્યૂઝ આવે. આપણે એટલા મોટા નથી. ભગવાનની દયા છે તો આપણે એ પણ સપનું પૂરું થઈ જશે. તો ગાઈઝ, હવે તમારી બધાની દયાથી આપણે અઢીસો સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય એવી હું ઈચ્છા રાખું છું અને પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય એવી પણ ઈચ્છા રાખું છું. પાંચસો થઈ જાય એટલે હજાર પણ પૂરા કરાવી જ દેજો. અને આ બાજુ છે આપણો મિની બ્લોગ. આપણે આપણા આજે પહેલી વાર આપણે વીડિયો જોયો છે આપણો આમાં ટીવીમાં. બાકી બધા મારા ઘરના અને બાકી મારા બધા સગાવાલા સંબંધીઓ એ બધા જોતા હોય છે. ચાલો ગાઈઝ, હવે જમીને પછી તમને મળું, તો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. તો પછી ગાઈઝ, આપણે લઈ આવ્યા છીએ ગોપાલની સ્ટીક દવાવાળી, તમે જોઈ શકો છો. તો ચાલો ગાઈઝ, હવે હું સ્ટીક ખાઈને પછી તમને મળું, તો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. જમી તો આપણે ક્યારનું લીધું છે. અત્યારે વાગવામાં આવ્યા છે નવ, તમે જોઈ શકો છો.
આમ કેમ થાય?